પેરોલ ફર્લો સ્કોડની ટીમે ચોરીના ગુનામાં છેલ્લા સાત વર્ષથી ફરાર આરોપીને અમરેલી ખાતેથી ધરપકડ કરી હતી. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના ગુનામાં સાત વર્ષથી તેલુ ભિલાલા નાસતો ફરતો હતો.
ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા પ્રયત્નો હાથ ધરતા બાતમીના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના ગુનામાં વોન્ટેડ આરોપી અમરેલી હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના ગુનામાં નાસતા ફરતા આરોપી તેલુ ભિલાલાને ગત રોજ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખાખરિયા ગામેથી ઝડપી પાડ્યો હતો અને તેની બીએનએનએસ કલમ પાંત્રીસ એક મુજબ અટક કરવામાં આવી હતી. આ અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરી અમરેલીથી ઝડપી પાડેલા તેલુ ભિલાલાને રૂરલ પોલીસના હવાલે કર્યો હતો. રૂરલ પોલીસે તેની વિધિવત અટક કરી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર વાસીઓની આતુરતાનો અંત આવી ગયો. હવે આપના ઘર આંગણે જ, એટલે કે આશા રેક્ઝિન હાઉસમાં ભારતની ખ્યાતનામ કંપનીઓ જેવી કે સેન્ચુરિયન, કલોન, ઇઝી સ્લીપ, સ્વીટ ડ્રીમ, સ્લીપ વેલના સ્પ્રિંગવાલા તેમજ ફોમ મેટ્રસ હાજર સ્ટોકમાં જોવા મળશે. આપના ઘરને સજાવવા માટેના પડદા તથા સોફા સેટ ડિઝાઇનર કારીગરો દ્વારા બનાવી આપવામાં આવશે. નેટલોન મચ્છર જાળીના સ્પેશિયાલિસ્ટ તેમજ ઘરના પડદા પાઇપ સોકેટ સાથે ફિટિંગ કામ કરી આપીશું. અમારી પાસે ગાર્ડન નેટ તથા પીવીસી અને વુલન કાર્પેટ પણ હાજર સ્ટોકમાં મળશે. ભારતની ખ્યાતનામ કંપનીના સોફા કાપડ, પડદા કાપડ તેમજ સોફા રો મટીરિયલ્સ મળશે. તેમજ જૂના સોફા અમો રિપેર પણ કરી આપીશું. સાથે રિવોલ્વિંગ ચેર નવી તથા રિપેરિંગ કરી આપીશું. રિક્ષા, જીપ, મારુતિ કાર જેવી દરેક ફોર વ્હીલ ગાડીનું લાઇનિંગ કામ તેમજ ગાડીના રેક્ઝિન કાપડના વોશેબલ પાર્કિંગ કવર પણ મળશે. તો હવે માનશો ને કે ગાડી અને ઘર સજાવવાનું એકમાત્ર સ્થળ એટલે આશા રેક્ઝિન હાઉસ. અમો ઇન્ડસ્ટ્રીયલ રો મટીરિયલના વેપારી તેમજ દરેક કારીગર વર્કરને પણ આવકારીએ છીએ. તો અમારું નવું સરનામું નોંધી લેશો: આશા રેક્ઝિન હાઉસ, અમી હોસ્પિટલની પાછળ, જેપી ટાવર, અંકલેશ્વર. મોબાઈલ ચોરાણું બસો એકસઠ પચીસ એકસો બાસઠ, સત્તાણું બસો ત્રેસઠ બાવીસ પાંચસો પાંસઠ. આશા રેક્ઝિન હાઉસ.
મારુતિ ઇલેક્ટ્રોનિક્સ રજૂ કરે છે.